ધાંગધ્રા ખાતે વિવિધ સંસ્થાઓને રૂપિયા 3 કરોડનું દાન આપતા મહિલા દાનવીર પ્રોફેશનલ નિવેદિતા બહેન કે ત્રિવેદીનું સન્માન સમારોહ યોજાયો. ધાંગધ્રા રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આપણી ગુજરાતની ભૂમિ સંત સુરા સપૂત અને દાનવીરોની ભૂમિ કહેવાય છે અને માતૃ વતન માટે કંઈક કરી જવાની ઈચ્છાઓ દરેક વતન પ્રેમીઓ ઝળકતી હોય છે. ઈશ્વરે આપણને ઘણું કીધું હોય, પરંતુ સાચા અર્થમાં દાન કરવું એક મહત્વનું પાસું છે. ધાંગધ્રાના નિવેદિતા બહેન કે ત્રિવેદી જેઓ પોતાના જીવનકાળ દરમિયાન વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે લાખો રૂપિયા દાન આપી ચૂક્યા છે. આ ઉપરાંત વિવિધ આરોગ્યલક્ષી સેવાઓમાં પણ તેમણે લાખો રૂપિયા દાન આપે છે અને અત્યાર સુધીમાં રૂપિયા 3 કરોડ જેટલું દાન આપતા સમગ્ર ગુજરાતમાં પ્રથમ એવા દાનવીર મહિલા હોય તેવું ચોક્કસથી કહી શકાય. ધાંગધ્રા, હળવદ, વઢવાણની નામાંકિત શૈક્ષણિક સંસ્થાઓ, આરોગ્યલક્ષી, સામાજિક, ધાર્મિક સંસ્થાઓને પોતાની જીવન મૂડી દાનમાં અર્પિત કરે સાચા અર્થમાં સેવા પરમો ધર્મને સાબિત કરી બતાવ્યો છે અને આવા દાનવીર પ્રોફેસર નિવેદિતા કે ત્રિવેદીનું આજરોજ ધાંગધ્રા શહેરની ઔદિચ્ય બ્રાહ્મણ શાળા ખાતે ભવ્ય સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો અને આ સન્માન સમારોહ કાર્યક્રમમાં ધાંગધ્રા શહેરી વિસ્તારના તમામ સમાજના લોકો, આગેવાનો, સામાજિક રાજકીય આગેવાનો સહિત ઉપસ્થિત રહ્યા હતા અને પરમ પૂજ્ય શ્રી પ્રોફેસર નિવેદિતા કે ત્રિવેદીને ધાંગધ્રા રત્ન એવોર્ડ પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે તેમની જીવનશૈલી, શિક્ષણ પ્રત્યેની લાગણી અને દાનવીર કર્ણની જેમ પોતે કરેલ દાનની શૈલીને ધાંગધ્રાવાસીઓએ બિરદાવી હતી.
આજનો જે આ કાર્યક્રમ છે એ ધાંગધ્રા તાલુકાના ધાંગધ્રા ગામમાં નીતાબેન ત્રિવેદીનો સન્માનનો જે કાર્યક્રમ હતો. નીતાબેન ત્રિવેદીએ ધાંગધ્રા તાલુકા, હળવદ તાલુકા અને સુરેન્દ્રનગરની અલગ અલગ સંસ્થાઓને ટોટલ 3 કરોડ જેટલું માતબર રકમનું દાન કર્યું છે. એમાં આરોગ્ય આવી ગયું, શૈક્ષણિક આવી ગયું, એના સિવાય એમણે પાંજરાપોળ છે, બહેનો માટેના ઉત્થાનના કાર્યક્રમ હોય, અનાથ આશ્રમ હોય, એમની ઘણી બધી જગ્યાએ એમણે ડોનેશન આપેલું છે. અને એના સિવાય એમનું પોતાની જન્મની આખી જે મૂડી હતી, જે બધી ટોટલી વસ્તુ એમણે દાન કર્યું. એમનું મકાન છે એ એમણે દાનમાં આપી દીધું છે. એટલે ટોટલ બધી વસ્તુ એમણે દાનમાં આપી અને એક બહુ જ મોટો એમણે પોતાનો પરિચય, એમનું જે નિવેદિતા ત્રિવેદી કહેવાય, જે નિવેદિતાનો અર્થ જ થાય છે કે આપી દેવું, ચૂકવી દેવું, એવી રીતે એમણે એમનો જે નામ છે એને ચરિતાર્થ કર્યું છે. અને ઘણી બધી જગ્યાએ ધાંગધ્રાને આજે અમે લોકોએ એમને એવું હતું કે ધાંગધ્રા રત્નનો એવોર્ડ પણ એમને આજે એનાયત કર્યો છે કે એમને ધાંગધ્રા રત્નનો એવોર્ડ એમને આપવામાં આવ્યો.
ધ્રાંગધ્રા, હળવદ અને વઢવાણની લગભગ 16 જેટલી વિવિધ સંસ્થાઓ, તેમાં ધાંગધ્રા પાંજરાપોળ છે, હળવદ ધાંગધ્રાની સોસાયટી છે, શિશુકુંજ છે, કેળવણી ટ્રસ્ટ છે, ગિરધારીલાલની હવેલી છે, હરિહરેશ્વર મહાદેવ છે, સંસ્કારધામ ગુરુકુળ છે, આવી આરોગ્યધામ, ઓમેક્સ આરોગ્યધામ છે, આવી 16 વિવિધ સંસ્થાઓ છે. તેમાં આપણે જેમ ઉક્તિ સાંભળતા કે રાજાના જમાનાની અંદર રાજા પાસે કોઈ પણ વ્યક્તિ આવતો અને રાજા છે પોતાના ગળાનો હાર આપી દેતો, તેવી જ રીતે નીતાબહેન એટલે કે પ્રોફેસર નિવેદિતાબેન કે ત્રિવેદી, કે જેમની 1964થી નિરંતર 36 વર્ષ સુધી 2000ની સાલ સુધી ધાંગધ્રા કોલેજની અંદર અર્થશાસ્ત્ર વિષયનું અધ્યયન અધ્યાપન કર્યું. સાથોસાથ તેમણે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં એનસીસીનું 35 વર્ષ સુધી સંચાલન કરીને મેજર નિવેદિતાબેનની રેન્ક પ્રાપ્ત કરી. એટલું જ નહીં પણ 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટે નવી દિલ્હી ખાતે જે પરેડ છે તેની અંદર પણ તેમને ધાંગધ્રાની અને એનસીસી બટાલિયન જે છે, 26 ગુજરાત બટાલિયન, તેની આગેવાની લીધી અને 4 વખત પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના હસ્તે એમને એવોર્ડ મળેલા છે. તેમણે લગભગ એમના જીવનની તમામ કમાણી લગભગ 3 કરોડ રૂપિયા, આપણને સૌને ખબર છે કે 1986થી જ પ્રાધ્યાપકના પગાર છે એ 4 આંકડામાં આવ્યા, તો તે તમામ બચત હતી, તે તમામે તમામ બચત મકાન સહિત એમણે પોતે ધાંગધ્રા શહેરની સામાજિક, તબીબી, શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓની અંદર એમણે પોતાનું અનુદાન કરી દીધેલું છે. સાથોસાથ અમુક ગુપ્તદાન છે કે એવી લગભગ 40એક વિદ્યાર્થીનીઓ છે કે જેમને કોઈને કહ્યા વગર એમની ફી ભરી દેવી અને એમના જીવનને ગાડી લગ્ન સુધીની પાટે ચડાવી તેવું કાર્ય પણ તેમણે કરેલું છે. કાનૂની શિબિરની અંદર હોય, પ્લાનિંગ ફોરમનું કાર્ય હોય, એનસીસીનું કાર્ય હોય અને સૌથી વિશેષ યુવક મહોત્સવની અંદર ગરબાની અંદર ધાંગધ્રાનું પ્રતિનિધિત્વ લઈને ઝોન સુધી તેમણે ધાંગધ્રાના ધીંગીધરાને તેમણે ચરિતાર્થ કરી છે, જીવંત કરેલી છે. આવા નિવેદિતાબેન છે, તેમણે એમની જિંદગીની 3 કરોડ રૂપિયાની જે રાશિ છે તેનું દાન કરી અને ખરેખર ધ્રાંગધ્રા રત્નથી વિશેષ પોતાના નામને ચરિતાર્થ કર્યું છે. અને આ એક એવું દાન છે કે જેનાથી ધાંગધ્રાના તમામ શ્રેષ્ઠીઓ છે તે આ દાનથી અનુકરણ પામી, ઉદાહરણ લઈ અને એમણે આપેલો શરૂ કરેલો આ યજ્ઞ છે એને પ્રજ્વલિત રહી અને ધાંગધ્રાને આપણે વિકસિત ધાંગધ્રા બનાવી અને તેની અંદર તમામ જરૂરિયાતમંદો જે છે, માનો કે ગાયનેક ડિપાર્ટમેન્ટ છે કે સંસ્કારધામની અંદર હોસ્પિટલ છે, શ્રી હરીશ્વર મહાદેવ છે કે શ્રી મહાલક્ષ્મી મહાદેવ છે કે શ્રી ઓમેક્સ આરોગ્યધામ છે કે હળવદ ધાંગધ્રા સોસાયટી છે, શિશુકુંજ છે, કેળવણી મંડળ ટ્રસ્ટ છે, તો આ તમામે તમામ ટ્રસ્ટની અંદર એમના આ સાત્વિક દાનથી આ સંસ્થાઓ છે દીપી ઉઠશે અને એને કારણે ધ્રાંગધ્રા છે એ દીપી ઉઠશે. આમ નીતાબેનની અંદર ફક્ત મહાસરસ્વતી નહીં પણ મહાસરસ્વતી અંદર મહાલક્ષ્મીનો વાસ થઈ અને તમામ ન ભૂતો ન ભવિષ્યથી યાવતચંદ્ર દિવાકરો સુધી જેનું નામ અમર રહે તેવું કાર્ય તેવી કેડી કંડારી અને સ્વનિતાબેન જે છે તેમણે આવડું આ દાન આપ્યું છે. એવા પ્રોફેસર નિવેદિતાબેન કે ત્રિવેદીને એમના ચરણોમાં સત સત વંદન. આભાર.